વિનુભાઈ, હા કલાક થવા આવ્યો, ઓલા કાળુને બોલાવવા મોકલ્યો, હજી આવ્યો કેમ નહીં?
આવતા જ હશે. આપણે ક્યાં મોકલાવ્યું છે ને
ક્યારનું મોકલાવ્યું તો આપણે પછી કઈ કામ હોય કે નહીં? આવી જાય તો કામ પતે.
જોઈ.
આવ્યા.
એ રામ રામ મુખી બાપા.
રામ રામ.
આવો આવો આવો, તમે બેહો.
હવે વિનુભાઈ તમે આવી આવો. બેહો કાળુભાઈ બેહો.
રામભાઈ. મુખી બાપા, આ તમે મને આમ તાત્કાલિક કેણ આપીને કેમ બોલાવ્યો અહીંયા? કઈ કામ હતું મારું?
કામમાં તો એવું છે ને કાળુભાઈ, હા સવારમાં તમારા ભાઈના વહુ આવ્યા હતા રાજના.
રાજ ના હો,
રાજના વહુ અહીંયા તમારી પાસે આવ્યા હતા?
એ તમારી ફરિયાદ કરવા આવ્યા હતા.
ફરિયાદ?
આ રાજને કંઈક 6 મહિના ક્યાંક ગાયબ થઈ ગયો હતો. આ અરસામાં તમે ને તમારા ભાઈએ બે મળીને આ જમીનના ભાગ પાડી લીધા, બે ભાગ પાડ્યા, તો ત્રીજો ભાગ પાડવાનો હોય એની જગ્યાએ તમે બે ભાગ પાડ્યા, તો હવે એનો ભાગ કેમ નથી આપતા તમે?
તમારી વાત તો સાચી છે કે મારો ભાઈ ગાયબ થઈ ગયો હતો. અરે ગાયબ તો ભાઈ, અમને તેમ હતું કે મારો ભાઈ મરી ગયો છે, અમે એના નાયે નાખ્યું હતું, પણ આ સંજોગો એવા ઉભા છે ને પાછો એ આવ્યો છે. પણ મુખી બાપા, હાસું કહું ને, હું તો માનું છું કે એ મારો નાનો ભાઈ છે, તો મારે એને ભાગ દેવો જોઈએ. અને મેં લાખાને કીધું કે ભાઈ ગમે એમ તો આપણો નાનો ભાઈ છે, એને આપણે ભાઈ ભાગ દેવો પડે. તો મેં કીધું પસા પસા વીઘા એને આપી દઈએ, પણ એ માનતો જ નથી. અને મુખી બાપા, આ લાખાને તો સમજ્યા, પણ અમારા ઘરના નહોતા માનતા.
તમારા ઘરના નહોતા માનતા?
પણ મુખી બાપા, મેં એને સમજાવી છે ને તો અટાણે એ તો સમજી ગઈ છે ને, એ આપવા ભાગ તૈયાર છે. પણ આ મોટું મોટું કારણ લાખવાને એનો ઓલો ઓલો રખડું, એનો દોસ્તાર કોણ, ઓલો હસકો આપણા ગામનો રખડું. હવે એ એને છે ને એ બેયની તમને તો સંગતની એની ખબર છે, એ કેવા છે. હવે એ એને કઈક સાવી ભેરવે છે કે કાંઈ દેવાનું થતું નથી ને, એટલે લાખો એકનો બે નથી થતો. એમાં મારે શું કરવું કયો?
જો કાળુભાઈ, આ મજિયારાનો ભાગ છે તો એ ત્રણ ભાગ હરખા વેચવા જ પડશે તમારે, પ્રેમથી નહીં તો પરાણે. અને હું તો એમ કહું છું કે કાયદો હાથમાં ન લો ને તો ફાયદામાં રહેશો.
સમજીને કરો તો વધારે સારું.
ભાઈ, તમારી બધી વાત સમજુ છું અને હું તો માનું છું કે મારે ભાઈ ભાગ દેવો જ પડે, પણ આ લાખાનું મારે શું કરવું?
પહેલા પ્રથમ તો તમારે રાજી થવું જોઈએ કે તમારો ભાઈ પાછો આવી ગયો.
બરોબર છે.
એ વાત તમારી ખરી છે, મને તો ભાઈ હરખ છે અંદરથી કે મારો ભાઈ જીવતો જાગતો છે અને મને આનંદ ન હોય મારા ભાઈને, પણ મોટી મુસીબત મારા લાખાની છે. લાખાને મેં બહુ સમજાવ્યો, પણ હું તો શું કહું છું ભાઈ, તમે કાંઈક એને સમજાવો, જો એના મગજમાં ઉતરે ને તો આ વાત બને.
એ તો સમજાવવો જ પડશે. પેલા તમે એને સમજાવો કે ભાઈ આ ભાઈઓ ભાગમાં જે આવતું હોય એ દેવું પડે, અને તેમ છતાં પણ એ નહીં માને ને તો પછી આમાં તો બધું કાયદાકીય કાર્યવાહી થાય.
મેં એને કીધું તો એ શું બોલ્યો તમને ખબર છે? કાયદાકીય રીતે આપણા બે ભાઈઓનો ભાગ સોંપડે લખાઈ ગયો છે અને એના કાગળિયા વકીલ મારફત બની ગયા છે, એટલે એમાં કાંઈ ફેરફાર નહીં થાય, આવું રટણ લઈને બેઠો છે.
અરે બે ભાઈઓના લખાઈ ગયા છે, ત્રીજા ભાઈનું કેમ ન લખાણું? આ ત્રીજા ભાઈનું લખાવું તો જોઈએ ને.
પાછો હાજર છે.
હા, આ જીવતા જાગતા માણસને તમે આમ બેદખલ કરી નાખો એ થોડું હાલે? અરે હું ગામનો મુખી છું, આ બધું જોવાની જવાબદારી મારી છે. અને પછી એવું ન થાય કે મારે તમારા જૂના બાપ દાદાના બધા કાગળિયા જોવડાવવા પડે અને હાથ બારમાં નામ નીકળતું હશે ને તો તમારે ભાગ દેવો પડશે.
વાત તો તમારી ખરી,
અને લાખાને હું લાખાના દાદાને દેવો પડે.
વાત તો તમારી ખરી છે. હું મારા ભાઈને સમજાવે, પણ મને નથી લાગતું એ સમજે. એટલે ભાઈ વિનુભાઈ, હા તો તમે અને મુખી બાપા બે એને બોલાવો અને કંઈક સમજાવો.
બરોબર.
અરે હું તો ભાગ આપવા ભાઈ ત્યાર જ છું, અને મારી બાઈ હવે માની ગઈ છે, એટલે અમારા ઘર તરફથી કોઈ આડું આવે એમ નથી. રહી વાત આ લાખાની, તો લાખો સમજી જાય ને તો બધું પાર પડી ગયેલું છે ભાઈ.
તો આ લાખાનું તો મારે જ કંઈક કરવું પડશે, બાકી તમારાથી ન થાય તો પછી મારે કંઈક કરવું પડશે.
હા ઠીક છે. હા ભાઈ, પણ તમે છે ને ભાઈ કંઈક સમજીને એને સમજાવજો.
બરોબર? હા.
ગરમ થાઓ ને તે તમારી સામે થઈ જાય.
અરે ભાઈ કાળુભાઈ, હું આ ગામનો મુખી છું. હવે મારી હામો થાય તો તે ઝાપટ ભેગો ઊંધો ન કરી નાખું?
એ વાત એ હાચી છે.
તમે ચિંતા કરો માં, તમે જાઓ, હું બધું સંભાળી લઈશ હવે.
ઠીક છે, હું રજા લો.
હા હા, સીતારામ.
સીતારામ.
તો બોલાવી લાખાને.
વિનુભાઈ, આ લાખાનું કંઈક કરવું પડશે,
કરવું જ પડશે.
બાકી કઈ આ ભાઈ ભાગ થોડો ખાઈ જવાય. હે,
ન જ ખવાય ને.
કાંઈ નહીં તો ઓલાને મોકલો લાખાને બોલાવા, બીજું હું.
હા, એને હામો હામો કરો એટલે આપણે જઈએ છીએ બહાર.
અરે કહું છું, સાંભળો છો?
શું છે?
આ
આ તારી છે ને પાછળથી ટોકવાની આદત ગઈ નહીં તે ગઈ જ નહીં. અત્યાર સુધી એવું બાવણું બંધ કરતો હતો ત્યારે ન બોલાવી એક દીધી. આ તો જ્યારે હું બે ડગલા આગળ વયો જાવ અને તારી પાછળ થઈ જાવ ને પછી જ તને સાંભળે કે આપણે છે ને આપણા ધણીને બોલાવવા છે.
અરે પણ બસ બસ, મેં તમને ટોયકા નથી, મારે જરૂરી વાત હતી કરવાની એટલે મેં તમને ઊભા રાખ્યા છે. અરે હું તમને શું કહું છું,
એ મને થોડી ખબર હોય તું મને શું કહેશો. જ્યાં સુધી કે નહીં ને ત્યાં સુધી મને કાંઈ ખબર પડવાની નથી, કારણ કે મારી અંદર એવી કોઈ આમ અદ્રશ્ય તાકાત નથી કે તારા મનની વાત હું જાણી જાઉં. અને જો એવું કઈ હોત ને તો આવી ભૂલ તો હું ન જ કરત.
જોયું ને, જોયું ને, મારી કોઈ વાતને તમારે મહત્વ આપવું જ નથી કોઈ દી.
આજે આપી દો બસ.
હા, હું શું કહું છું કે આ હું છે ને ગૌરી કાકી પાસે ગઈ હતી.
હા, તો એનું હું કેવા છે?
તો એ બિચારા તબિયત પાણી તો ઠીક, પણ બિચારા બહુ રોતા હતા અને એટલી ઉપાધિ કરતા હતા કે વાત જ જવા દો.
તબિયત પાણી હારા છે ને? કેમ? હું કામ પણ ઉપાધિ કરતા હતા?
તે રોવે જ ને, પણ ઉપાધિ કરે જ ને. આ તમને ખબર નથી કે લાખા કાકાએ રાજ કાકાનો ભાગ લઈ લીધો છે, બધો પડાવી લીધો છે?
ખબર છે, અંધી ખબર છે મને. તો એનું હું?
તો એનું કંઈક કરવું જોઈએ, આમનેમ નહીં હાલે. મેં તમને કીધું હતું ને કે આપણે વાત કરશું બાને એમ.
જો મારી વાત સાંભળ, આ બધી વડીલોની વાત કહેવાય. આપણે હજી નાના પડીએ અને વડીલોની વાતમાં આપણે માથું ન મારીએ ને.
આ હું કરવા માથું નહીં મારવાનું? અને જો આમ વસે નહીં બોલીને તો મિલકતમાંથી એક રૂપિયો નહીં આપે. અને માંગ્યું છે ને તો હકનું માંગ્યું છે, કોઈ હરામનું નથી માંગ્યું.
અરે જો, વાત તમારી હંધી હાચી, પણ હવે અમે નાના કહેવાય અને નાના છોકરાઓથી આમ વડીલો સામે ન બોલાય.
અરે તમારે ક્યાં બોલવાનું છે? બોલી તો અમે સી, પણ તમે ખાલી સાથ તો આપો કે નહીં કે હાસું છે કે ખોટું. અને ન્યાય કરવામાં ગમે એ માણસને પૂછી હજુ, એમાં નાના મોટાનું ન જોવાનું હોય.
અરે ન્યાય કરવો હોય તો મુખી પાસે જાઓ. હમ
અરે ભાઈ, બધા પાસે જવાનું જ છે અને ગયા જ સી, પણ ઘરના કંઈક તો બોલવું જોઈએ ને કે હાસી વાત છે કે ખોટી વાત કરી છે અમે.
હવે ના ના, એમ અમે ક્યાં ના પાડીએ છીએ? વાત તો હાચી છે ને કે આ જેટલી પણ આ જમીન છે ને એમાં ત્રણેય ભાઈનો હરખો હરખો ભાગ લાગે.
હા બસ, તો પછી અમે બીજું ક્યાં સાજુ માંગ્યું છે? અને જો આ ભાઈઓ વસે નો બોલી ને તો આમને ફૂટી કોડી આપે એવા છે નહીં, અને બધું ખાઈ જાય એવા છે.
ઈ વાત. અને આમ જોવા જઈએ ને તો આમ મારા બાપુનો કે લાખા કાકાનો આમ વાત ન કરાય. કઈ રીતે એ હું તમને જણાવું. કારણ કે જ્યારે જ્યારે રાજ કાકા અહીંયા હતા ત્યારે એવું જ નક્કી થતું હતું ને કે ત્રણેય ભાઈઓનો હરખે હરખો ભાગ થાય. પણ એ તો રાજ કાકા મસાનક ગાયબ જ થઈ ગયા, તો પછી આ લોકોએ ભાગ પાડ નાખ્યો.
ગાયબ ગાયબ થઈ ગયા માયનું, પણ પાછા આવ્યા તો છે ને. અને અમે ક્યાં કીધું તું કે આ રોટલો રાંધેલો છે અને ખાઈ ગયા ને પેટમાંથી કાઢો. હવે જમીન જ છે ને, તો તમે ભાગ પાડેલી હતી, તો હવે તમારા બે માંથી અડધો ભાગ દેવામાં શું વાંધો છે? અને જો
અમને કાંઈ અમને જો કાકી, અમને કાંઈ વાંધો નથી. અમારા ભાગની અડધી જમીન તમ તાર લઈ જાઓ, પણ આ વાંધો કોને છે? લાખા કાકાને. હવે ઈ જણીએ ભરાણા છે તો અમે એમાં અમે તો શું કરીએ વળે?
હા, અને જો અમે અત્યારે નહીં બોલી ને તો તમારી પેઢીઓને ઝેર ઘોડવા વારા આવશે. આ તો ઠીક છે કે અમે સી અને બોલી સી, હક માટે લડી સી.
હાસી વાત છે તમારી. એક કામ કરો, તમે છે ને ખોટે ખોટી ઉપાધિ ન કરો. આપણે મળીને છે ને કંઈક નિર્ણય લેવો. આ મારા બાપને હું છે ને શાંતિથી વાત કરી અને સમજાવી કે ઈ લાખા કાકાને સમજાવે અને બધા મળીને કંઈક નિર્ણય લેવું. આમાં શું છે કે ખોટે ખોટું બગાડવાથી, આ ખોટે ખોટા મન આ ખોટે ખોટું બગાડવાથી, મન ખાટા કરવાથી કે આવી રીતે વાતો કરીએ ને તો કઈ ઉકેલ નહીં આવે. શાંતિથી બેહીને બધા સમજશું ને એકબીજાને ત્યારે જ આનો ઉકેલ આવશે.
તો અમે હું આવીને સીધા બાઝવાનું જ ચાલુ કર્યું હતું?
ના ના,
અરે ભાઈ, અમે પેલા પ્રેમથી સમજાવ્યા હતા, બધું કર્યું હતું. હવે જોઈ હાલો, બીજું હું.
હા એમ હારું હાલો.
હારું કાકી.
હારું, હવે હું જાઉં છું, મારે પછી બીજા કામ છે.
હા
હા.
હા
અને તમે હે ને હાથ હથવારો દેજો થોડોક આમાં.
ના ના, વાંધો નહીં તમ તારે.
હા હા કાકી.
કાકી એ જબરા છે, વેતેકનો જીબડો છે. બોલ.
જોયું ને, તમને બધા કડવા જ લાગે છે. સાના મનાર્યો ને એ તો બસારાના પેટની પીડા બોલે, એમને ન બોલાય જાય, બધાને પેટે બળતા બોલાય જાતું હોય.
હા, તે આપણે ક્યાં ના પાડીએ આપવાની? હાલ હવે તું તારું કામ કર, મારે જાવું વાડી.
હા, તમને ટોયકા થા ને, જાવ જાવ ને પણ હવે.
તને બોલા વગર હાલતું નથી.
લાખાભાઈ,
હા,
મારે તમને કીધું ને એક વાત પૂછવી હતી.
મને વાત પૂછવી હતી? હું
આ તમે એક ને એક કપડા હું દરરોજ પહેરો છો?
એલા ડોફા, તને ખબર નથી કે મારી પાસે આવા હાથ જોડી કપડા છે? હે,
હાથ જોડે.
તો તને નથી ખબર?
ઈ વાત હાચી હો, કોઈ દી મેલા નથી થયા તમારા કપડા. પણ હું કહું, હા થોડાક દી પછી મનસુ કાકા છોકરા લગ્ન છે તો એકાદો આપજો.
હા, એટલે તારામાં બુદ્ધિ કેદી આવશે?
લે કેમ?
આ લગ્નમાં જ્યાં કાળા કપડા પહેરાય, જોયું કોઈ પહેર્યા કોઈ દી? હે, અને આ તું આ કઈ વાત લઈને બેઠો? શું કામ આવ્યા આપણે? આ ઓલો દેખાતો કા નથી? ઈ આવે છે, અહીંથી જેવો જાય ને એવું ઢીમ ઢાળી દેવાનું છે.
હા,
આજ વાડીમાં એકલો છે, આજ એને પતાવી દઉં ને એટલે છે ને આ જમીનમાં ભાગ માગવાનું બંધ થાય.
હાલો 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 હાલો. હા,
આ બસુ કાકાના ઘઉં તો પણ એક નંબર છે હો. કોલપાના પડામાં પાકી ગયા છે ને અહીંયા હજી 15 દી થાહે એવું લાગે છે.
લાખા, શું છે આ બધું? હા, આ લાકડી અલા ભાઈ, લાકડી લે. આ લાકડી લઈને હું આવ્યો તું? હે, આ નાના ભાઈ પર હાથ ઉપાડશો? એને મારી નાખવો તારે?
હા, મારી નાખવો છે.
અરે તારામાં કઈ લાજ શરમ જેવું છે કે નહીં?
નથી લાજ શરમ. હા, એને પતાવી દઉં ને એટલે આ ભાગ નો દેવો પડે. અને આ એકવાર મરી ગયા પછી પાછો આવ્યો ભાગ લેવા. હે, હું મારો ભાગ દેવાનો નથી, એટલે આ નક્કી જ કર્યું છે કે આને છે ને પતાવી દઉં.
અરે શરમ કે શરમ, એ નાનો ભાઈ છે, મારી જાવ વીર કહેવાય, એની પર હાથ ઉપાડવો તારે? એને મારી નાખવો તારે? એક જમીનના કટકા હાટુ.
અને આ છે ને આ તમને અબરખા જાગ્યા છે, મારો નાનો ભાઈ, મારો નાનો ભાઈ. આ બહુ દાતારી સડી હોય ને તો તમે જમીનનો ભાગ આપી દો, હું ભાગ ભાગ દેવાનો નથી.
એક વાત મને જવાબ આપતો, આ મારો નાનો ભાઈ છે, તારો નાનો ભાઈ નથી? હે, તારો નથી નાનો ભાઈ?
હું એક વાત કહું તમને, એટલું બધું દાનવીર બનવાનું શું મન થાય છે?
તું છે ને, તું કોણ છો?
આનો દોસ્તાર.
દોસ્તાર છો.
હા.
મારો ચોથો ભાઈ નથી, એટલે અમારા આ ઘરનો મામલો છે. એટલે અમારા ઘરના મામલામાં મારા મારા ભાઈઓને હું આપું હું ન આપું એ નિર્ણય અમે કરી લેવું. એટલે વાસટિયા, તારે બહુ વરવવાની જરૂર નથી બસાડે. સાનો મોનો ઉભો રહે, નકર હાલતો થાય છે. સમજાઈ દે આને તો.
એ ક્યાંય નહીં જાય. અને તમે છે ને આ વારા ઘડીએ વશમાં ન આવો.
કેમ વશમાં નો આવું એટલે? વશમાં નો આવું એટલે?
એટલે એમ કે હું છે ને આનો ખેલ તો પૂરો કરીને જ રે. આ બહુ ભાગ ભાગ કરે છે ને, અને ગામ વસાડે, ગામ વસાડે મારી સામે લાંબા ટૂંકા હાથ કરતો હતો. યા મોખરીયો હે છોડી નહીં. અને યાદ રાખજો તમે.
જો લાખા, હું તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, એટલે કાન ખોલીને સાંભળી લેજે. આ છે ને, તું એને ભાઈ નો માનતો હોય ને તો કાંઈ નહીં, ઈ મારો ભાઈ છે, એટલે એની પર હાથ ઉગામતા પહેલા છે ને વિચાર કરજે. હું આડો આવીને ઉભો રહે.
હા તો તમે કેટલીક વાર આડાવશો અને ક્યાં ક્યાં લગી આડાવશો?
જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી આડો આવે.
જો મોટા ભાઈ, હા તમે છે ને હા લાખાનું મગજ ફરે એવું ન કરો. બાકી તમે જાણો છો અને આખું ગામે જાણે છે કે આ લાખાના લખણ કેવા છે. જો હું મારા લખણ ઉપર ઉતરી આવ્યો ને તો હું ભૂલી જાય કે તમે મારા મોટા ભાઈ છો.
હા, એ તો ખબર છે તારા લખણ કેવા છે. એમાં તો બાઈ વહી ગઈ છે અને એ સુધારો ન છો તારામાં.
અરે ભલે ને ભાઈ ગઈ, તેની વગરનો કઈ મરી નથી ગયો. જીવું છું ને જલસા કરું છું. અને બીજી વાત, હા તમારે જે કરવું એને કરી લેજો. બાકી આને તો છે ને હું આ સ્વધામ પોગાડીને જ રે.
તારા લખણની છે ને મને હંધી ખબર છે ને, એટલો બધો પાવર વાળો હોય ને મરદ, હે તો વાંયથી ઘા કરવા ન હોય, હામી સાચે લડાય.
એ તું છે ને તારી લલુડી મોઢામાં રાખ. હા હા, જદી મારા રસ્તામાં આવ્યો ને તે દીનો પતાવીને તો કેજે.
અરે બસ હવે એક ધારો પતાવી દે, પતાવી દે, પતાવી દેવો તારે. જા પતાવી દે, હું જોઈશું કેમ પતાવીશો.
હા તો પતાવી દે.
આજે તું અટાણે નીકળે છે.
હા જાઉં છું, પણ યાદ રાખજો વારા ઘડીએ તમે આડા નહીં આવો. કારક તો એકલો હશે ને તો એ જોયો શું થાય એમ.
આ તો અસલ મરદ હોય ને તો હામી સાચે કારક વયો આવજે. જા.
હવે મોઢું બંધ રાખીને મોખરિયા હોશિયારી કરતો.
મોઢો હું બંધ રાખે, આવ્યું વાંયથી ઘા કરવા વળી તે.
રાજ, તું છે ને એના મોઢે ન લાગ. એ છે ને એક નંબરનો હરામી માણસ છે, અને એ તારા પર હાથ ઉપાડશે ને બરાબર તો ભાઈ એ તું કાંઈ નો તને રહેવા દે. અને હું નથી ઈચ્છતો કે તને કંઈક થાય. એટલે તું છે ને આમ એકલો એકલો તો છે ને મને પૂછ્યા વગર કે આડો અવળો આટા માર્યા કરમાં.
સારું છું મોટા ભાઈ, આજ તમે આવી ગયા, નકર આનું કઈ ઠેકાણું ન હોય. આ વાસટી હારે જ્યારનો રખડે છે ને ત્યારથી મને ગામના વાવડ મળે જ છે કે હાવ આવારા થઈ ગયો છે. અને આમ હગા ભાઈ ઉપર જમીન હાટું થઈને વાહેથી ઘા કરે.
રાજ, આ જે વાત થઈ છે ને આ વાત મુખી સુધી પહોંચી ગઈ છે. અને મુખીને મેં કીધું છે કે મારો ભાઈ તો નપાવટ છે, સમજતો નથી, મારું કેવું માનતો નથી. એટલે તમે જાઓ એને કંઈક સમજાવો અને એના મગજમાં કંઈક ઉતરે ને તો નાનાને કંઈક ભાગ આપી દે. એટલે હવે છે ને તું બહુ ઉપાધિ કરતો નહીં, અટાણે ઘેર હાલ, અહીંયા નથી ઉભો રહું, નકર વળી પાછો ફરીને આવશે ને તો ઉપાધિ થાય.
હા
હાલ.
હા, હાલો મોટા ભાઈ.